ગોધરા બસ સ્ટેશનથી વાઘજીપુર મારફતે ગાંધીનગર સુધીની નવી લોકલ એસટી બસ સેવા શુભારંભ 1 ઓગસ્ટે કરવામાં આવ્યો. આ અવસરે કેબિનેટ મંત્રી કુબેરભાઈ ડિંડોર અને ગોધરા ધારાસભ્ય CK રાઉલજીને લીલી ઝંડી બતાવી અને બસને સેવાને રવાના કરી. આ નવી સેવા દ્વારા પંચમહાલ, મહીસાગર અને ગાંધીનગર સહિતના જિલ્લામાં નાગરિકોને આર્થિક રીતે ફાયદાકારક અને આરામદાયક મુસાફરીની સુવિધા મળી રહેશે. ખાસ કરી અને ગાંધીનગર જતા મુસાફરો માટે હવે સીધી અને સસ્તી બસ ઉપલબ્ધ થશે. બસ લોકલ હોવાને કારણે પ્રવાસ ખર્ચમાં પણ નાગરિકોને બચત થશે. ઉદ્ઘાટન પ્રસંગે એસટી વિભાગના કર્મચારીઓ, સ્થાનિક નાગરિકો અને આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. આ અવસરે મંત્રી કુબેરભાઈ ડિંડોરે જણાવ્યું હતું કે આ નવી બસ સેવા ગ્રામ્ય અને શહેરી વિસ્તારો વચ્ચેનો સંપર્ક મજબૂત બનાવશે. નાગરિકોને વધુ સરળ અને સસ્તી મુસાફરીની સુવિધા મળશે. સાથે જ તેમણે ભવિષ્યમાં વધુ આવી સેવાઓ શરૂ કરવાની ખાતરી પણ આપી.